નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAના વેપારીએ સાયબર ક્રાઇમ પોલીસ મથકે ફરિયાદમાં જણાવ્યું હતું કે, મારા એક વોટ્સએપ નંબરથી કોન્ટેક્ટ કરીને ફોરેક્સ સ્કીમ વિશે માહિતી આપવામાં આવી હતી, જે બાદ એક વેબસાઇટની લિંક આપવામાં આવી હતી, જે બાદ એક વેબસાઇટની લિંક મોકલી હતી અને તેમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારબાદ એનીડેસ્ક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી. ત્યારબાદ તેઓ એક્સેસ કોડ મેળવીને વેબસાઇટ પર પ્રોફિટ દેખાડીને મને વિશ્વાસ લીધો હતો અને 6.71 લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. જોકે તેઓએ 21 લાખનું રોકાણ કરશો તો સારો નફો મળશે તેમ કહ્યું હતું. લાખોનું રોકાણ કરશો તો તમને સારો નફો થશે તેમ કહ્યું હતું. જેથી 15 લાખ મિત્ર પાસેથી લીધા હતા અને 15 લાખ રૂપિયા આંગણિયા પેઢી મારફતે સુરેશકુમાર મૌર્ય નામથી મેળવ્યા હતા. આમ કુલ 21.71 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવીને પરત આવ્યા ન હતા. આ અંગે સાયબર ક્રાઇમે અગાઉ બે શખ્સોની ધરપકડ કરી હતી અને વધુ એક શખ્સને સુરતથી ઝડપી પાડી ધરપકડ કરી હતી. આ આરોપીઓનું નામ હુસેન ફિરોઝ મેમણ, અભ્યાસ 10 પાસ છે. આ આરોપી કમિશન આપીને બેંક એકાઉન્ટ ખરીદતો હતો, જેમાં જમા થતી રકમને અન્ય બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને કે સીધે જ રોકડ રકમ ઉપાડી લેતો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.